હાલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. તો બધા આપણા મિત્રો છે, તો આપણા બ્લોકમાં બધા બન્યા રહેજો. તો આપણે દોસ્તો, આપણે સવાર સવારમાં આપણે નીકળ્યા છે, ઢોર આવી ગયા છે 13 વીઘામાં. તે ઢોર થોડા નથી, ઝાઝા ઢોર છે, 12-13 ઉપર છે, 15-16. તો સવારના 7 વાગ્યામાં જો અમે કાઢવા આવ્યા છે. હવે એને ગોતી છે પણ ક્યાં છે એ નથી જડતા. આગળ તમને ક્યાંક મળશે ને તો હું દેખાડીશ, એટલે આપણા બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અત્યારે જાઉં છું ઓયડી. સવાર સવારમાં ટાટ કેવી હોય, તો આવું થાય દોસ્તો. જો ભાગી રાખી, વાડી વાવવા રાખો, બધું કરવું પડે, ઢોરે કાઢવા પડે, અંદર કામ આપણા માથે હોય. તો આપણે અહીંયા ઓયડી પોગવા આવ્યા છે, પણ છે ને ક્યાંય નજર નથી આવતી. અહીંયા વાહે છે, અહીંયા આગળ હજી જઈએ આપણે. એક ભાઈ ત્યાં તગડે છે. જો અહીંયા પર ડુંગળી ખાઈ ગયા, કાંઈ નો રહેવા દીધું. જો મારા બેટા વેલા ખાઈ ગયા. જો આ ડુંગળી હતી આ ક્યારામાં, બધી ખાઈ ગયા. આ આગળ છે, તો આમના આમ લોહી પી ગયા હો ઢોર. આપણે પહોંચી ગયા છે ઓરડીએ. સાવી ગોતું છું. જો અહીંયા ઓરડી છે, મારે 13 વીઘાની ઓરડી છે. જો અહીંયા કૂવો છે. તો આપણે આવ્યા છે ને તો સારું હાર આપણે મોટર પણ ચાલુ કરતા જઈએ ડીપમાં. અહીંયા ટાળું છે. જય જોહાર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, સવારના 8:16 મિનિટ થઈ છે. તો અમે સવાર સવારમાં એક કામ આદરી છે, તો તમને અમે દેખાડશું, આગળ કોશિશ કરીએ. પણ ભાઈ, કેમ છો બધા, મજામાં? તો જો આપણે આ કામ કરીએ છીએ.
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા, મજામાં? તો અમે જો સવાર સવારમાં ડુંગળી સોંપવા આવી ગયા. ડુંગળી ખાવા આવજો.
કોદાળી લીટા કરવાના, પછી સોંપવાની. આ ડુંગળી સોંપી છે જો, પૂરું નહીં ચાલુ છે.
ડુંગળી ખાવા આવજો,
ડુંગળી ખાવા આવજો. થાય ડુંગળી થાય ત્યારે અમે તમને કહીશું, એટલે ડુંગળી ખાવા જરૂર આવજો.
ભજીયા બનાવજો, ઓળામાં નખાય, ભરેલા રીંગણામાં નખાય, જી બનાવવું હોય ડુંગળી તમારે જોતી હોય તો આવજો.
હા,
અત્યારમાં ઠંડી છે તો અમે વાર વારમાં સોંપવા માંડી ગયા. આ કેટલી મહેનત પડે, એમની એમ ખવાય?
ટાટ પડે, પછી દાંતરડી પહેલાં લીટા કરવા, પછી ખરપવા, પછી સોંપવાનું, પછી બધું એ કાઠી વાળું કામ છે.
કાંટી વાળું અને 10 ના કિલો ડુંગળી જાય, લેવા જાય ને ત્યારે 50 નો ભાવ. અમારે રામનું આમ મરી જવાનું.
એને કમિશન જોઈને ભાઈ, હે
કમિશનમાં તો આપણે વાહે,
ડુંગળીમાં કમિશન કાઢ્યા વગર કોઈ દેખરા એમને મફત
પણ પાધરા 40 રૂપિયા.
સાળીની હા એટલે
હા,
તો લે જ તે.
અહીંયા મિનિટ તો જોવો તમે, પેલા કોદાળે લીટા કરવા, પછી દાંતડી ઓલી કરવી, પછી સોંપવાની બેઠા બેઠા એક એક છોડવા.
આપણે ફાયદા માટે વિચારતા હોય તો વેચવાવાળા ફાયદો વિચારે જ નહીં ભાઈ.
આમ જોવો તો ખરા, ઝીણો ઝીણો રોપ કઈ છે નહીં, પણ તો એ ખાધા જેવી આવી દે.
2 મિનિટ ન જ થઈ લાગે.
એ શું એવું
હા, તે રેકોર્ડ
દબાઈ લાગે. મિત્ર સડાવ દે ફેસબુકમાં, ફેસબુકમાં સડાવ કરો, હાથ સડાય કે
નહીં સડે, મને નહીં આવડે.
હમ સિંગલ છે સડાવવાનું કરવાનું.
પરો પરો અહીં કાં જઈ રે? શું થઈ ગયું?
ફેસબુકમાં નખાય આવા શોર્ટ કાતરા વિડીયો.